કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે, ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય છે. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે પોતે પડે છે એવો પ્રભુનો ન્યાય છે. સતી અનસોયાની કસોટી કરવા ત્રણે દેવો જાય છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે નાના બાળ બની જાય છે. રામચંદ્રની કસોટી કરવા રાવણ સીતાને હરી જાય છે. પ્યારા રામના એક જ બાણે રાવણ રણમાં રોરાય છે. સતી દ્રૌપદીની કસોટી કરવા પાપી દુશાસન જાય છે. વાલા પ્રભુજી વારે આવ્યા મૂરખ મનમાં મૂંઝાય છે. મીરાબાઈની કસોટી કરવા રાણો ઝેર લઈને જાય છે. વાલે ઝેરના અમૃત કીધા મૂરખ મનમાં મૂંઝાય છે. શકુબાઈને સાસુએ પૂર્યા શકુનું રૂપ લઈને જાય છે. વાલો છોડાવવાને જાય છે. ઘરના વાલે કામ જ કર્યા શકુના બંધન છૂટી જાય છે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે પોતે પડે છે એવો પ્રભુનો ન્યાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.